કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી મિલિંદ બાપનાએ બોરસદ ચોકડી પાસે આવી રહેલ વિવિધ કામોની આકસ્મિક મુલાકાત લીધી. કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી મિલિંદ બાપનાના માર્ગદર્શન હેઠળ વિવિધ વિસ્તારોમાં વિકાસ કામો, બ્યુટિફિકેશનના કામો, સ્વચ્છતાલક્ષી કામો ચાલી રહ્યા છે. આજે કમિશનરશ્રીએ આકસ્મિક બોરસદ ચોકડી પાસે બ્રિજ નીચે ચાલતા બ્યુટિફિકેશનના કામોની મુલાકાત લીધી હતી. તેમણે વિવિધ કામોનું બારીકાઈથી નિરીક્ષણ કરીને બ્યુટિફિકેશન કામો ઝડપભેર પૂર્ણ થાય અને દરેક કામમાં ચોકસાઈ રાખવા અને બોરસદ ચોકડી ખાતેના બ્રિજ નીચેના વિસ્તારોમાં સ્વચ્છતા જળવાઈ રહે એ માટે જરૂરી સૂચના આપી હતી. આ સમયે મદદનીશ મ્યુનિસિપલ કમિશનર શ્રી નીલાક્ષ મકવાણા અને શ્રી એસ.કે. ગરવાલ, સિટી ઇજનેર શ્રી જીગર પટેલ, એસ્ટેટ વિભાગના અધિકારી શ્રી પરેશ મિસ્ત્રી સહિત મનપાના વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર ભગવત ભટ્ટ, આણંદ.